આગામી કલાકો માટે ગુજરાત થઈ જાય સાવધાન. બની રહ્યું છે હિન્દ મહાસાગરની અંદર અત્યંત ભયંકર અને તોફાની વાવાઝોડું. જી હા મિત્રો, તમે લાઈવ જોઈ રહ્યા છો કે અત્યારે હિન્દ મહાસાગરના દરિયામાં મોટી હલચલ સાથે વાવાઝોડું ભયંકર બનીને આગળ વધતું જોવા મળ્યું છે. હિન્દ મહાસાગરની અંદર આ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનું તીવ્રથી અતિ ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. તેના કારણે અત્યારે તેમના આજુબાજુના વિસ્તારોમાં પવનની ઝડપોની સાથે અત્યારે મોટા ફેરફારોની સાથે વાવાઝોડું ડીપ ડિપ્રેશન એરિયામાંથી પરિવર્તિત થઈને ઘાતક વાવાઝોડું બનીને અરબ સાગરના દરિયાની અંદર ધીમી ગતિએ આગળ વધતું જોવા મળ્યું છે. વાવાઝોડાની આજુબાજુના જે અસરો લાગુ વિસ્તાર છે ત્યાં પણ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે સિસ્ટમનો સ્ટફ લાઇન આવી રીતે લંબાયેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે બંગાળની ખાડીની અંદર મોટી હલચલો સર્જાતી જોવા મળી છે. આમ અરબ સાગરના દરિયાની અંદર તોફાની પવનો અને બંગાળની ખાડીના દરિયાની અંદર મોટી હલચલ સર્જાવાના કારણે સિસ્ટમનો સ્ટફ આ સંપૂર્ણ વિસ્તારની અંદર આ રીતનો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. અને વાવાઝોડું અત્યારે ક્યાં પહોંચ્યું છે અને હવે કઈ દિશા તરફ તે આગળ વધતું જોવા મળી શકે છે અને આ વાવાઝોડાના કારણે કયા કયા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી રહેલી છે, ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડાની અસરોને જોતા કયા વિસ્તારમાં અને કયા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર ક્યારથી નક્ષત્ર બદલાવા જઈ રહ્યું છે અને ક્યારથી વરસાદનો નવો રાઉન્ડ ગુજરાતની અંદર શરૂ થવા જઈ રહ્યો છે, સાથે સાથે અત્યારે બનતી જોવા મળી છે અત્યારે નવી નવી સાયક્લોનિક સિસ્ટમ, નવી લો પ્રેશર અને નવી ડીપ ડિપ્રેશન એરિયાઓ પણ અત્યારે સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. અને કઈ કઈ દિશા તરફથી ગુજરાત તરફ આવતા જોવા મળી રહ્યા છે તોફાની પવનો, તોફાની પવનોની સાથે ગુજરાતના કયા વિસ્તારોમાં ઘેરાયેલું જોવા મળી રહ્યું છે વાતાવરણમાં વાદળોનું ઝુંડ, એ પણ મિત્રો આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ આજના આ વિડીયોની અંદર. તો મિત્રો, આમ રાજ્યના અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવા અંગે પણ આજે ગુજરાતને લઈને અતિ ભારે વરસાદ, મેઘ તાંડવ અને મોટી આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, ખાસ કરીને અત્યારે આપણે માહિતી મેળવી તો ગુજરાત રાજ્યની અંદર મઘા નક્ષત્ર અને મઘા નક્ષત્રની અંદર કેવો વરસાદની આગાહી ગુજરાત ઉપર દર્શાવવામાં આવી રહી છે, આ સંપૂર્ણ માહિતી મિત્રો જો મેળવીએ વિગતવાર તો મિત્રો આપને જણાવી દઈએ કે અત્યારે સૌથી પહેલાં વાવાઝોડું છે એ તમે જોઈ શકો છો કે આ વાવાઝોડું હિન્દ મહાસાગરની અંદર ભયંકર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે.
હજી પણ ભયંકર બનતું જોવા મળી શકે છે. વાવાઝોડું સક્રિય થવાની સાથે ચારે દિશાઓ તરફથી સિસ્ટમના પોતાની તરફ ભેજયુક્ત વાદળો પવનો છે એ અત્યારે ખેંચાયેલા જોવા મળી રહ્યા છે. અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને હવે ધીમી ગતિએ આ આગળ વધતું જોવા મળ્યું છે. ચારે દિશાઓ તરફથી પોતાની તરફ ખેંચાવાના કારણે આ સિસ્ટમની ચારે બાજુના વિસ્તારની અંદર અત્યારે પવનોની ઝડપો 90 કિલોમીટરથી 110 કિલોમીટરની ઝડપે અત્યારે પવનો છે એ અત્યારે ચારે બાજુના વિસ્તાર તરફ, એટલે કે વાવાઝોડાની ચારે તરફ છે તે આ ભયંકર વાવાઝોડું પવનોને પોતાની તરફ છે એ ખેંચાતા જોવા મળી રહ્યા છે. પવનોની ગતિવિધિના કારણે દક્ષિણ ભારતના વિસ્તારોમાં અત્યારે મદુરાઈ વિસ્તારની અંદર, બેંગલુરુના લાગુ વિસ્તારની અંદર, બેંગલુરુના લાગુ વિસ્તાર, દરિયાકાંઠાના વિસ્તારોમાં, સાથે સાથે હૈદરાબાદના વિસ્તારમાં, વિશાખાપટ્ટનમ બંગાળની ખાડીના વિસ્તારો, ભુવનેશ્વરના બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો, મુંબઈના વિસ્તારની અંદર અરબ સાગરને અડીને આવેલા ગુજરાતના કેટલાક વિસ્તારો માટે મોટા પલટવાર સાથે રાજસ્થાનના વિસ્તાર પણ ઉપર ટોળાઈ રહ્યું છે આ લો પ્રેશર સિસ્ટમનું ભારે ઘેરાવો. સાથે સાથે ધાણવડ આજુબાજુના વિસ્તાર, અલ્હાબાદ, ગ્વાલિયર, નવી દિલ્હીના વિસ્તારની અંદર, આમ દેશના અનેક રાજ્યોની અંદર અત્યારે મોટા ફેરફાર થતા જોવા મળી રહ્યા છે, જેમના કારણે મેઘરાજાનું તાંડવ ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર અત્યારે વધતું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાતા જોવા મળ્યા છે. આમ રાજ્યની અંદર તોફાની પવનોની સાથે વધી રહ્યું છે સિસ્ટમનું ભારે દબાણ, જેના કારણે કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો ઉપર, ગુજરાતના મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના લાગુ વિસ્તાર અત્યારે આંધી તોફાન વંટોળ સાથે મેઘરાજાની તોફાની બેટિંગ અત્યારે ગુજરાત રાજ્યો માટે દર્શાવવામાં આવી રહી છે. નદી નાળાઓ ગુજરાતની અંદર છલકાયેલા જોવા મળી રહ્યા છે. ઘોડાપુર અથવા તો મિત્રો અત્યારે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ગુજરાત પર અત્યારે ધોધમારથી અતિ ભારે વરસાદની આગાહી છે દર્શાવવામાં આવી છે. આમ અનેક જગ્યાઓ ઉપર મકાનો પણ તણાતા જોવા મળશે. ગામડાઓ પણ હવે પાણીમાં ડૂબતા હોય તેવો માહોલ જામી શકે છે. મઘા નક્ષત્રનું વહન તરીકે શિયાળ માનવામાં આવે છે મિત્રો. અને જો મઘા નક્ષત્રની શરૂઆત સાથે ગુજરાત રાજ્યની અંદર હવે સાયક્લોનિક સિસ્ટમની અસરો વધતી જોવા મળી શકે છે. સિસ્ટમોની અસરોના કારણે ગુજરાત રાજ્યમાં 10 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના ભારેથી અતિભારે વરસાદ ખાબકવા અંગે અનુમાન છે તે ગુજરાતના વિવિધ વિસ્તારો, વિવિધ ક્ષેત્રો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે હાલ તો ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા અને અતિ ભયંકર વરસાદ લાવવા માટે પુષ્કળ દબાણ ગુજરાતની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે અત્યારે ગુજરાત રાજ્યની અંદર અરબ સાગરમાંથી તોફાની પવનો છે એ ગુજરાતના વિસ્તારો અંદર અત્યારે પવનોની ગતિવિધિની અંદર મોટા ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. અને એ પવનની ઝડપોની અંદાજિત મિત્રો જો વાત કરવામાં આવે તો 60થી 65 કિલોમીટરની ઝડપે અત્યારે આ પવનો ગુજરાત ઉપર અત્યારે તોફાની પવનો છે એ ફૂંકાયેલા જોવા મળી રહ્યા છે. આમ રાજ્યની અંદર તોફાની પવનોની સાથે અત્યારે મોટા ફેરફાર અત્યારે વાતાવરણમાં પણ જોવા મળ્યા છે.
વાદળોના ઘેરાવા સાથે અત્યારે મેઘરાજા છે એ રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. આમ ગુજરાત રાજ્યની અંદર અનેક વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ અને જળબંબાકાર વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે અને સિસ્ટમનો સ્ટોપ અત્યારે ભુવનેશ્વર વિસ્તારથી લઈને ધાણવડ વિસ્તારમાં, અલ્હાબાદ, ગ્વાલિયરના વિસ્તાર, જોધપુર ગુજરાતના વિસ્તારની અંદર, સાથે મિત્રો મુંબઈ, બેંગલુરુ, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર વિસ્તાર સુધી આ એક સિસ્ટમનો સ્ટોપ લાઇન પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારમાં અત્યારે ઘેરાવો મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. સાયક્લોનિક સિસ્ટમનું દબાણ વધવાના કારણે અત્યારે એક સિસ્ટમનો ઘેરાવો બનવાના કારણે ગુજરાત રાજ્ય ઉપર ટોળાઈ રહ્યું છે આભ ફાટવાનું સંકટ. સાથે ગુજરાત ઉપર હવે આવી રહ્યું છે ફરી એકવાર ખતરનાક વાવાઝોડું. વાવાઝોડાની અસરના કારણે અત્યારે હિન્દ મહાસાગરની અંદર વાવાઝોડું પોતાના રૌદ્ર સ્વરૂપ ધારણ કરતું હોય તેવું સંપૂર્ણ તૈયારી અત્યારે જોવા મળી રહી છે. ગમે ત્યારે આ વાવાઝોડું છે તે અત્યંત અતિ ભારેથી લઈને ભયંકર છે બની જશે અને અરબ સાગરના દરિયાની મારફતે હવે ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. આને જોતાં આ વાવાઝોડાની દિશા બદલશે તો ગુજરાતના વિસ્તારોની અંદર એટલે કે હિન્દ મહાસાગરના વિસ્તારની અંદર, અરબ સાગરના લાગુ વિસ્તારમાં આ વાવાઝોડું છે તો ઓમન તરફ પણ તેમની દિશા છે તે ફંટાળવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હાલ તો અત્યારે હિન્દ મહાસાગરની અંદર આ તોફાન છે તે ખૂબ જ વધતું જોવા મળી રહ્યું છે અને ચારે દિશા તરફ વાવાઝોડાનો કાળો કહેર છે અત્યારે વર્તાવવામાં આવી રહ્યો છે. આજે હવામાન વિભાગ દ્વારા ગુજરાતના વિવિધ જિલ્લાઓની અંદર કેવા વરસાદ જોવા મળશે એ અંગે પણ છે એ માહિતી વિગતવાર જાણકારી છે એ અપડેટ આપી છે. ખાસ કરીને મિત્રો આપણે જો એમાં વાત કરવામાં આવે તો આજે ગુજરાત રાજ્યમાં સૌ પ્રથમ હવામાન વિભાગ દ્વારા મહત્વપૂર્ણ આગાહી છે એ દર્શાવવામાં આવી છે. આજે ગુજરાત રાજ્યની અંદર જોવા મળશે રીતસરનું મેઘરાજાનું તોફાન, કારણ કે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તે હળવાથી મધ્યમ વરસાદની છે આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરીને મિત્રો તમે અત્યારે લાઈવ જોઈ શકો છો કે અત્યારે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતનો નકશો છે, ગુજરાતનો મેપ છે જાહેર કરવામાં આવ્યો છે અને કયા વિસ્તારમાં કેવો વરસાદ પડવા જોવા મળી શકે છે એ અંગે જિલ્લાઓ પ્રમાણે વિગતવાર માહિતી અપડેટ આપણે મેળવશું. તો જેમાં આજે ઘણા સ્થળ છે એની ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાને લઈને આગાહી છે એ આજે ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી છે. સાથે સાથે અમુક એવા પણ વિસ્તારો છે જ્યાં ગાજવીજ બનતી જોવા મળી રહી છે અને મજબૂત ગાજવીજના કારણે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન એ પણ હવે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. એ પણ સંપૂર્ણ અપડેટ છે તે હવામાન વિભાગ મોસમ દ્વારા છે એ હવામાન કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાત માટે છે એ જાહેર કરવામાં આવ્યું છે. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં વરસાદી સિસ્ટમનું જોર વધવાના કારણે પવનોની તીવ્રતાના